નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મ્યુનિસિપલ કાઉન્સિલર ઇમ્તિયાઝ શેખના 2024થી 25ના બજેટમાંથી દરિયાપુર વોર્ડમાં જુદી જુદી જગ્યાએ ઝાડછોડ લગાવવા હેતુ માટેના પાંજરા લગાવવા માટે આજ રોજ દરિયાપુર લીમડી ચોક પાસે બન્નાની મસ્જિદ આગળ તેમજ સુલતાન મહોલ્લામાં મ્યુનિસિપલ શાળા આગળ વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું, જેમાં લીમડી ચોકમાં મૌલાના સાહેબના હસ્તે તેમજ સુલતાન મહોલ્લામાં સામાજિક આગેવાન હુસેનભાઈના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ઇમરા સૈયદ, અમદાવાદ.